નડિયાદ પશ્ચિમ પોલીસે બાતમીના આધારે શામળાજી પોલીસ સ્ટેશનનો નાસ્તો ફરતો આરોપી ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
નડિયાદ પશ્ચિમ પોલીસ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી મળી હતી કે અરવલ્લી જિલ્લાના શામળાજી પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન ગુનાના કેસનો નાસ્તો ફરતો આરોપી કે જે નડિયાદ પીજ રોડ પર આવેલ સરદારનગર સોસાયટીનો રહેવાસી રાજકુમાર ભગવાનસિંહ ચૌધરી નડિયાદ પીજ રોડ રામદેવ મંદિર પાસે હાજર છે. તે બાતમીના આધારે પશ્ચિમ પોલીસની ટીમે રાજકુમાર ચૌધરીને ઝડપી પાડી શામળાજી પોલીસ સ્ટેશનનો સંપર્ક સાધ્યો હતો.
મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ખેડિયા નડિયાદ નાઓએ ખેડા જિલ્લામાં તારીખ 5/4/19થી 9/4/19 દરમિયાન નાસ્તા ફરતા આરોપીઓને પકડવા અંગેની ડ્રાઈવ રાખેલ હોય, જેથી જે સંદર્ભે અમારા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુડી જાડેજા સાહેબ નાઓએ અમને સૂચના આપેલ, જે આધારે અમો તથા અમારે સાથેના પોલીસ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ જીભયસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ કરણસિંહ બાબાભાઈ તે રીતના અમે નાસ્તા ફરતા આરોપીને પકડવા તથા ચૂંટણીલક્ષી કામગીરી અંગે સરકારી વાહન સાથે નીકળેલા. દરમિયાનમાં અમને બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે શામળાજી પોલીસ સ્ટેશન જિલ્લો અરવલ્લીના પ્રોહી ગુનો નંબર 5251/18 પ્રોહી એક્ટ 65 AE 81 83 98 2 મુજબના કામનો નાસ્તો ફરતો આરોપી રાજકુમાર ભગવાનસિંહ ચૌધરી રહે B15 Shardanagar society Pij road નડિયાદનો નડિયાદ પીજ રોડ રામદેવપીર મંદિર ખાતે છે. જે બાતમી મળતો અમે સાથેના માણસો જઈ તેને કલાક 17:30 વાગે અટક કરેલ છે અને આ બાબતે સીઆરપીસી 41(1)(i) મુજબ અટક કરેલ છે અને આ બાબતે શામળાજી પોલીસ સ્ટેશન ટેલિફોનથી જાણ કરવા અમારા પોલીસ સ્ટેશને જાણ કરેલ છે.